અડાજણ વિસ્તારના હની પાર્ક રોડ પર આવેલી એક કોસ્મેટિકની દુકાનમાં અચાનક ધડાકા સાથે આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ અડાજણ અને પાલનપુર પાટિયાના ફાયરના જવાનો તાત્કાલિક દોડ્યા હતા. ગણતરીની મિનિટોમાં આગ કાબૂમાં લેવામાં સફળ રહેવા પામ્યા હતા. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી અનુસાર અડાજણ હની પાર્ક રોડ પરના કોસ્મેટિકની એક દુકાનમાં સાંજે 4:30 વાગ્યાની આસપાસ શુક્રવારે અચાનક ધડાકા બાદ આગ લાગી હતી. આગની જ્વાળાઓએ ગણતરીના સમયમાં ઉગ્ર બનીને આખી દુકાનને ખાખ કરી નાખી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની સર્જાઈ નહોતી. તો ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે સતનામ નામની દુકાનમાં આગ લાગ્યાનો કોલ મળતા જ ઘટના સ્થળે અમે દોડી જવા પામ્યા હતા. આગની જ્વાળાઓ દુકાનમાંથી બહાર આવી રહી હતી. તાત્કાલિક પાણીનો અમે મારો ચલાવી આગ કાબૂમાં લઈ લીધી હતી. જોકે આગમાં બધો સામાન બળી જવા પામ્યો છે. દુકાનમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ન હોવાથી આગ ઉગ્ર બની હોય તેમ કહી શકાય છે. સ્થાનિક દુકાનદારે જણાવ્યું હતું કે કોસ્મેટિકની દુકાનની આડમાં સતનામ ડેકોરેશનના માલિકે ફટાકડા પણ વેચતા હતા. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યા બાદ આખા વિસ્તારમાં જોરદાર ધડાકા ભડાકાના અવાજ પણ સાંભળવા મળતા જ આજુબાજુના દુકાનદારમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ફાયર બ્રિગેડ સમયસર આવી જતા માત્ર સતનામ ડેકોરેશનની દુકાન બળીને ખાખ થઈ જવા પામી છે. કોઈ જાનહાની થતાં તંત્રને લોકોએ રાહતનો દમ લીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.